નમસ્કાર મિત્રો, શ્રાવણ માસ એટલે હિન્દુ ધર્મનો પવિત્ર માસ. આ માસમાં લોકો ઠેર ઠેર દર્શનાર્થે જતા હોય છે. ત્યારે આપણે આજે આપણા ખાસ વિડીયોમાં વાત કરીશું ગુજરાતના એક પવિત્ર યાત્રાધામ અને તીર્થ સ્થળ એવા પાવાગઢ શહેરની અને ચાંપાનેર કિલ્લાની. તો મિત્રો, આ ચાંપાનેર કિલ્લો અને પાવાગઢની એક ખૂબ જ રસપ્રદ કહાની છે. સમગ્ર વિગતો આપણે આગળના વિડીયોમાં જોઈશું. નમસ્તે, કેમ છો મિત્રો? આજે આપને ખાસ એક મહત્વના સ્થળ વિશે માહિતી આપવા જઈ રહ્યા છીએ, જે ગુજરાતમાં ઇતિહાસમાં એક મહત્વનું સ્થાન છે અને ખૂબ જ નામના ધરાવે છે. ગુજરાત રાજ્યના પંચમહાલ જિલ્લામાં આવેલ હાલોલ કાલોલ નજીક એક ડુંગર છે. એ ડુંગર પાવાગઢ નામે ઓળખાય છે. આ ડુંગરની તળેટીમાં ગુજરાતની એક સમયની રાજધાની રહેલું ઐતિહાસિક ચાંપાનેર ગામ પણ વસેલું છે. તેમજ આ ડુંગરની ટોચ પર આવેલા મહાકાળી માતાના મંદિરના કારણે આ સ્થળ ગુજરાતમાં પવિત્ર યાત્રાધામ પૈકીનું એક તીર્થસ્થળ ગણવામાં આવે છે. ચૈત્રી તેમજ આસોની નવરાત્રિના નવ દિવસમાં અહીં સૌથી વધુ ભક્તો દર્શનાર્થે ઉમટે છે. એમાં પણ ચોમાસામાં તો આ નજારો જોવાલાયક હોય છે અને આ આહલાદક નજારો જોઈ આપ પણ દંગ રહી જશો. જાણે કે વાદળો તમારી નીચે અને તમે વાદળોની ઉપર હોય તેવું આહલાદક વાતાવરણ અહીં પાવાગઢના ડુંગર ઉપર જોવા મળે છે. અહીં હજારોની અને લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ મહાકાળી માતાના દર્શનાર્થે ઉમટે છે. ચોમાસામાં કોઈ હિલ સ્ટેશન જેવો અહેસાસ કરવો હોય તો પાવાગઢ જવું જરૂરી છે. એક માન્યતા મુજબ પાવાગઢનો સમાવેશ માતાજીની શક્તિપીઠોમાં થાય છે અને અહીં સતીના સ્તનનો ભાગ પડ્યો હોવાનું કહેવામાં આવે છે, જેના કારણે અહીં ડુંગર પર એક પૌરાણિક તળાવ આવેલું છે. આ તળાવ દુધિયા તળાવ તરીકે ઓળખવામાં આવે છે. અહીં માતાજીના સ્તનનો ભાગ પડ્યો હોવાથી અહીં આ દુધિયા તળાવ તરીકે ઓળખાય છે અને દુધિયા રંગનું જ એમાં પાણી તમને જોવા મળે છે. એક દંતકથા મુજબ પાવાગઢ ઉપર ચાંપા ભીલનું રાજ્ય હતું, તેથી નીચેના નગરનું નામ ચાંપાનેર પડ્યું હતું. વર્ષો પહેલા પાવાગઢ એટલે ચાંપાનેર પંથકમાં પતઈ કુળના રાજા રાજ્ય કરતા હતા. તેઓ કાળકા માતાના પરમ ઉપાસક હતા અને તેમની ભક્તિથી પ્રસન્ન કાળકા માતા દર નવરાત્રિના નવ દિવસ અહીં ગરબા રમવા આવતા હતા. પતઈ કુળના છેલ્લા શાસક રાજા જયસિંહ કે જેઓએ એકવાર નવરાત્રિમાં મદિરાપાન કર્યું અને રૂપ બદલીને ગરબે રમતા માતાજીને જોઈ તેમના રૂપથી મોહિત થઈ ગયા. તેમણે માતાજીનો પાલવ પકડી રાણી બનવા કહ્યું. માતાજીના ઘણું સમજાવ્યા બાદ પણ પતઈ રાજા જયસિંહે પોતાની જીદ છોડી નહીં. તેથી કોપાયમાન થઈ માતાજીએ પોતાનું અસલ સ્વરૂપ ધારણ કરી રાજાને શ્રાપ આપ્યો કે આવતા છ મહિનામાં તારું સામ્રાજ્ય નષ્ટ થશે.
માતાજીના આ સ્વરૂપને જોઈને પતઈ રાજાને પોતાની ભૂલ સમજાઈ અને માતાજીના પગમાં પડી જાય છે અને માફી માગે છે. પરંતુ પતઈ રાજાએ જે અપરાધ કર્યો છે તે માફીને લાયક હતો નહીં અને માતાજીએ તેને શ્રાપ આપી દીધો હોય છે, જેના કારણે માતાજીએ કહ્યું કે તમારી આખી પેઢી મારી પૂજા કરતી આવી છે, જેના કારણે તમે મારા પરમ ભક્તો રહ્યા છો. હું મારો શ્રાપ તો પરત નહીં ખેંચી શકું, પરંતુ જ્યાં સુધી લોકો મારી પૂજા અને ભક્તિ કરશે ત્યાં સુધી તને ઇતિહાસમાં લોકો યાદ કરશે. તેમ આજે પણ લોકો પતઈ રાજાને યાદ કરે છે, આપ જોઈ શકો છો. ત્યારબાદ પતઈ રાજા જયસિંહને મોહમ્મદ બેગડાએ હરાવી ચાંપાનેર જીતી લીધું અને ત્યાં પોતાનું સામ્રાજ્ય સ્થાપ્યું. મોહમ્મદ બેગડાએ ઇતિહાસમાં બે ગઢ જીત્યા હોવાથી તેને મોહમ્મદ બેગડા તરીકે ઓળખવામાં આવે છે. મોહમ્મદ બેગડાએ જુનાગઢ અને પાવાગઢ એમ બે ગઢ જીત્યા હતા. મિત્રો, હાલ તો દિવસે ને દિવસે પાવાગઢમાં ખૂબ જ વિકાસ થઈ રહ્યો છે, ત્યારે મહાકાળી માતાજીના નવા મંદિરનો જીર્ણોદ્ધાર પણ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવ્યો છે. અહીં ઉડન ખટોલા સહિતની સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. અત્યારે તો અહીં ઉડન ખટોલાથી બહાર નીકળી અને લિફ્ટ દ્વારા પણ જે થોડા ઘણા પગથિયા ચડવાના બાકી હોય છે તે પણ હવે લિફ્ટ દ્વારા તે પગથિયા ચડી ઉપર જઈ શકીએ છીએ અને માતાજીના સીધા જ માતાજીના મંદિર સુધી આ લિફ્ટ પહોંચે છે અને ત્યાં પણ દર્શનનો લાભો આપણે લઈ શકીએ છીએ. ચાલો મિત્રો, પાવાગઢ આવી જ ગયા છીએ તો ચાંપાનેરના કિલ્લામાં પણ એક આંટો મારી આવીએ. ગુજરાત રાજ્યના પૂર્વ ભાગમાં આવેલા પંચમહાલ જિલ્લામાં કુલ સાત તાલુકા પૈકીના એક એવા હાલોલ તાલુકામાં આવેલું અહીં ચાંપાનેર ગામ છે. ચાંપાનેર પાવાગઢની તળેટીમાં વસેલું છે, જ્યાંથી આશરે ચારથી પાંચ કિલોમીટરના અંતરે માંચી ગામ આવેલું છે, જે ઐતિહાસિક ગામ છે. ચાંપાનેર ગુજરાતમાં સુલતાન મોહમ્મદ બેગડાની રાજધાની હતી, જે હાલમાં સંરક્ષિત સ્થળ તરીકે જાહેર કરવામાં આવ્યું છે અને તેના ઐતિહાસિક મહત્વને આધારે તેની જાળવણી યુનેસ્કો દ્વારા કરવામાં આવી રહી છે. અહીં એક પ્રસિદ્ધ કિલ્લો પણ આવેલો છે અને પવિત્ર યાત્રાધામ પાવાગઢ અહીંથી ખૂબ જ નજીક છે. અહીં ઐતિહાસિક કિલ્લો છે, જેમાં મોતી મસ્જિદ, જામા મસ્જિદ આવેલી છે, જે સુલતાન મોહમ્મદ બેગડાના સમયમાં બનાવવામાં આવી હતી. એક માન્યતા મુજબ સુર સમ્રાટ તાનસેને સંગીતમાં હરાવીને પોતાના પિતાના મૃત્યુનો બદલો લેનાર બૈજુનું જન્મસ્થળ પણ આ ચાંપાનેર જ હતું. ચાંપાનેર પંચમહાલ જિલ્લાનું મુખ હોવાથી તેની આસપાસ આવેલી વન્ય સૃષ્ટિ અને વનરાજી માટે પણ જાણીતું છે. અહીં પર્વતારોહકો પર્વતારોહણ કરવા માટે પણ પાવાગઢ તેમજ આસપાસમાં નાની ટેકરીઓ સર કરવાના કાર્યક્રમનું પણ આયોજન કરતા હોય છે. અહીં આસપાસ જોવાલાયક એવા પાવાગઢ, જાંબુઘોડા અભયારણ્ય જેવા અનેક નાના મોટા સ્થળો આવેલા છે. ચાંપાનેરની સ્થાપના ચાવડા વંશના રાજા વનરાજ ચાવડાએ કરાઈ હોવાનું મનાય છે. આઠમી સદીમાં તેણે આ સ્થાપના કરાવી હતી.
આ નામ તેના મિત્ર અને સેનાપતિ ચાંપા, જે પાછળથી ચાંપારાજ તરીકે ઓળખાયો, પરથી પાડવામાં આવ્યું હતું. પંદરમી સદી સુધીમાં ચાંપાનેર શહેરની ઉપરના પાવાગઢ કિલ્લાનો કબજો ચૌહાણ રાજપૂતો પાસે હતો. ગુજરાતમાં સુલતાન મોહમ્મદ બેગડાએ ચાંપાનેર પર ચાર ડિસેમ્બર ચૌદસો બ્યાસીમાં આક્રમણ કર્યું હતું અને ચાંપાનેરની સેનાને હરાવીને શહેર કબજે કર્યું હતું અને પાવાગઢના કિલ્લા પર કબજો મેળવ્યો હતો, જ્યાં રાજા જયસિંહે શરણ લીધું હતું. બેગડાએ લગભગ વીસ મહિનાની ઘેરાબંધી પછી એકવીસ નવેમ્બર ચૌદસો ચોર્યાસીમાં કિલ્લાનો કબજો મેળવ્યો હોવાનું મનાય છે. ત્યારબાદ તેણે ત્રેવીસ વર્ષો સુધી ચાંપાનેરની ફરી વસાવવાનું કામ કર્યું હતું અને તેનું નામ મુહમ્મદાબાદ રાખ્યું હતું. ત્યારબાદ તેણે સલ્તનતની રાજધાની અમદાવાદથી ત્યાં ખસેડી હતી અને ઈસવીસન પંદરસો પાંત્રીસમાં ગુજરાતના બહાદુર શાહનો પીછો કરતા હુમાયુએ ત્રણસો મુગલો સાથે ત્યાં ચડાઈ કરી હતી. હુમાયુએ ત્યાંથી મોટી માત્રામાં સોનું, ચાંદી અને ઝવેરાતનો કબજો ખંડણી રૂપે મેળવ્યો હતો અને ત્યાંથી ભાગી છૂટવામાં તે સફળ રહ્યો હતો. મરાઠા તેમજ બ્રિટિશ સામ્રાજ્યમાં કિલ્લો અને મસ્જિદ જર્જરિત બની ગયા, જે ઐતિહાસિક ધરોહર તરીકે આજે પણ સંભાળીને રાખવામાં આવે છે અને આપણને જોવા મળે છે.
મસ્ત પણ વીડિયો પડી ગયો.
ગઢ પાવા મુકુદ ગભરાઈ ગયો છે, જોવે છે.
हाँ
ये काले भाई घबरा चुके हैं, ये सब देख रहे हैं, डर, डर चुके हैं।
हाँ, आप कभी घबराता नहीं, कभी जो बोलते
देखो आप उनका चेहरा देख सकते हो, डर चुके हैं।
हम तो कभी नहीं डरते।
आपको क्या लग रहा है?
તું પકડજે.
નમસ્કાર મિત્રો, વાદળો ની વચ્ચે જાણે કે વાદળોની વચ્ચે આવી ગયા હોય એવું નજારો છે. વાદળોની ઉપર આપને વ્યૂ બતાવીશ, આપ જોઈ રહ્યા છો. જો વાદળો અમારી નીચે છે અને અમે વાદળોની ઉપર, એકદમ આખો અલગ જ વ્યૂ જોવા મળી રહ્યો છે. હજારોની સંખ્યામાં ભક્તો પણ માતાજીના દર્શને આવી રહ્યા છે અને આ કુદરતી નજારાનો આનંદ માણી રહ્યા છે. ખરેખર એકદમ સુપર જોવાલાયક અદ્ભુત નજારો છે જે આપ જોઈ રહ્યા છો. વાદળોની વચ્ચે જાણે કે વાદળોથી પણ આપણે ઉપર હોય એવું લાગી રહ્યું છે. તો મિત્રો, ખૂબ જ મજાનો આ વિડીયો છે, આગળ જોવાનું ચાલુ રાખશો. નમસ્કાર મિત્રો, આજનો નજારો એકદમ જોવાલાયક છે. રણછોડભાઈ, તમે પણ આ બાજુ આવી જાઓ. જે આપ જોઈ શકો છો કેટલો ધુમ્મસવાળો નજારો છે. આ ઉપર કામ ચાલુ છે અને ટૂંક જ સમયમાં જે આ લિફ્ટનું પણ કામ થવા જઈ રહ્યું છે. આ લિફ્ટ આ લિફ્ટનું કામ ચાલુ છે અને ટૂંક સમયમાં ઉપર છેક માતાજીના મંદિર સુધી લિફ્ટ આપને દર્શન કરવા માટે વ્યવસ્થા પૂરી પાડી શકે તેવી છે. આપને બતાવીશું, આ માતાજીનું મંદિર છે. ધુમ્મસની અંદર આપ જોઈ શકો છો એકદમ ધુમ્મસવાળા વાતાવરણની અંદર આ માતાજીનું મંદિર છે. અને સીધા જ રોપવે જ્યારે ખતમ થાય ત્યારે ત્યાંથી જ આ જે લિફ્ટનું કામકાજ ચાલુ છે ત્યાંથી સીધા ઉપર માતાજીના દર્શન કરી શકો છો. એકદમ ખુશનુમા વાતાવરણ છે. આપ આ દુધિયું તળાવ છે, જોઈ શકો છો. આ દુધિયું તળાવનો નજારો છે અને તમામ લોકો માતાજીના દર્શન કરવા માટે આજે રવિવાર હોવાથી મોટી સંખ્યામાં માઈ ભક્તોની ભીડ ઉમટી છે. સવારે લગભગ ચાર વાગ્યાથી આ માતાજીના ધામમાં આવવા માટે પગથિયા ઉપર ભક્તો ચાલી રહ્યા છે.
આવી ચાલી જાય.
ત્યારે અમારી ટીમ પણ છે, મુકેશભાઈ અને રણછોડભાઈ છે, આપને બતાવીશું. જુઓ, આખી સાથે ફૂલ ટીમ છે અમારું, ફૂલ ફેમિલી પણ છે અને અમારા મુકેશભાઈ છે. મુકેશભાઈ જય માતાજી.
જય માતાજી.
રણછોડભાઈ જય રણછોડ.
જય રણ.
કેવું લાગ્યું અમને?
સારું લાગ્યું, બહુ આનંદ.
ઓકે, તો મિત્રો ચોમાસામાં મહાકાળીના દર્શન કરવા અને પાવાગઢ માતાજીના દર્શન કરવા એક અલગ જ નજારો છે. આપ પણ ક્યારેક મુલાકાત કરો, ખૂબ જ સુંદર નજારો છે. એકદમ વાદળછાયા વાતાવરણની અંદર વાદળોની વચ્ચે જાણે કે મોજ કરી રહ્યા હોય તેવું લાગે છે. આપ જોઈ શકો છો. હવે થોડું બરાબર નેક્સ્ટ આગળ વિડીયોમાં આપને બતાવીશું, માહિતી આપીશું. ત્યાં સુધી જય માતાજી. નમસ્કાર દોસ્તો,
નમસ્કાર, નમસ્કાર.
ચોમાસામાં અમે એ પણ ચોમાસાની સિઝનમાં ખાસ કરીને પાવાગઢનો નજારો ઉપરનો એકદમ જોવાલાયક હોય છે. રણછોડભાઈ શું કહેવું છે, કેવો નજારો અત્યારે કેવો અનુભવી રહ્યા છો?
હા હા, બરાબર. બહુ જોવાની મજા આવે. અત્યારે વાતાવરણ એવું ઠંડુ, આમ બહુ સરસ વાતાવરણ બનાવ્યું છે, ધુમ્મસ વાળું.
હમ ધુમ્મસથી
ધુમ્મસ એટલે વાદળ ને વાદળ છવાયું છે, વાદળ છવાયું.
એકદમ ધુમ્મસવાળું વાતાવરણ, મહાકાળી માતાના દર્શન કરવા વહેલા વહેલા
હા, અમે પહોંચી ગયા છીએ.
ગઈકાલના નીકળ્યા હતા અને પહોંચી ગયા છીએ.
હા
લગભગ છ વાગે નીકળ્યા હતા,
હા.
સાડા સાત વાગે અમે પહોંચી ગયા છીએ આરામ કરતા કરતા. આપ જોઈ શકો છો પાવાગઢનો નજારો, કેવું વાતાવરણ છે, એકદમ ખુશનુમા વાતાવરણની અંદર.